નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ગુજરાતનું ગૌરવ News for India. ગુજરાતનું ગૌરવ અને જનતાનો અવાજ બનવા જઈ રહ્યું છે આજે News for India. જનતાના દરેક મુદ્દા ઉઠાવશે News for India. આશા રાખીએ છીએ કે તમારો પ્રેમ અમને મળતો રહેશે. હવે નજર કરીશું બુલેટિન ઉપર. ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર નરેશ કનોડિયાની પુત્રી વધુ સાથે આજ રોજ વસ્ત્રાપુર ખાતે મુલાકાત કરવામાં આવી, જેમાં મોના થીબા, જેઓએ ગુજરાતી ફિલ્મોમાં કામ કરે છે, તેમણે જણાવ્યું હતું કે આવનારા સમયમાં મહિલાઓ જાગૃત બનીને ગુજરાતનું નામ રોશન કરશે, જેમાં સરકારની તેમજ મહિલા સંગઠનોની મહત્વ ભૂમિકા જોવા મળશે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણી પાસે એક એવી હસ્તી છે જેને આપ સૌ જાણો છો અને એમનાથી પરિચિત પણ છો, જે ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર છે અને તેમનું નામ છે મોના થીબા, જેઓ નરેશ કનોડિયાના પુત્રવધુ છે અને હિતુભાઈ કનોડિયાના ધર્મપત્ની છે. આજે આપણી સાથે છે, આપણે જાણીએ તેમની સાથે ફિલ્મી ગપસપ પણ કરીશું અને તેમણે અત્યારે હાલમાં તેમની એક્ટિવિટી શું છે તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. મોનાજી, અત્યારે હાલમાં આપની એક્ટિવિટી શું છે અને ફિલ્મોથી કેમ દૂર રહ્યા છો? શું શોખ ઓછો થઈ ગયો છે કે પછી સમય નથી?
Done.
First of all, News for ઇન્ડિયાના બધા જ દર્શકોને મોના થીબા કનોડિયાના નમસ્કાર. ફિલ્મોથી ક્યારેય હું દૂર ન થઈ શકું, કેમ કે અભિનય કરવો, એક્ટિંગ કરવી એ મારું પેશન છે. મને બહુ જ મનગમતી મારી એ વસ્તુ છે. પરંતુ મારા દીકરાના જન્મ પછી, રાજવીરના આવ્યા પછી મેં થોડા સમય માટે બ્રેક લીધો હતો. મને થયું કે રાજવીરના આ દિવસો ક્યારેય પાછા નહીં આવે. ફિલ્મો તો આવી જશે, પરંતુ આ દિવસો મારે મિસ નહોતા કરવા, કારણ કે મારા હસબન્ડ હેતુ કનોડિયા જે બહુ જ વ્યસ્ત રહે છે એમના કામમાં, તો બેમાંથી એક પેરેન્ટે તો બાળક સાથે રહેવું જરૂરી હતું. એટલે આ ડિસિઝન અમે પહેલાં જ લીધું હતું કે જ્યારે પણ અમને બાળક આવશે ત્યારે હું મારા બાળક સાથે રહીશ અને હેતુ ઓબ્વિયસલી એટલા બિઝી છે કે સમય બહુ નથી આપી શકતા. પણ હવે રાજવીર 8 વર્ષનો થયો એટલે હવે ફરીથી હું કામ કરવાનું વિચારી રહી છું.
મોનાજી, પહેલી ફિલ્મ કઈ હતી અને છેલ્લી ફિલ્મ તમે હમણાં છેલ્લે ક્યારે પૂરી કરી?
જવાબ જ ના.
પહેલી ફિલ્મ હતી કોયલ ટહુકે આંબા ડાળ, પરંતુ રિલીઝ પહેલી થઈ હતી દીકરીનો માંડવો. અને લાસ્ટ મેં ફિલ્મ કરી, ઘણી બધી ફિલ્મો એકચ્યુઅલી એક સાથે મેં બધી પૂરી કરી હતી. જ્યારે હું પ્રેગ્નન્ટ થઈ ત્યાં સુધી હું ફિલ્મો કરી રહી હતી. છૂટાછેડા સિરિયલ મારી બહુ ફેમસ હતી, સવાલ એક લાખનો શો, આ બધું છેલ્લે છેલ્લે જે બધું હું કરી રહી હતી. હિતુ સાથેની પણ એક ફિલ્મ હતી, I don't remember the name એકદમ અત્યારે. પરંતુ અત્યારે જે પ્રોગ્રામ માટે હું અહીંયા આવી છું, આ તમે જોઈ શકો છો, સંઘર્ષનું સરનામું, એટલે કે એવી બહેનો જેમણે જીવનમાં ખૂબ સંઘર્ષ કર્યો છે, એ બધા સંઘર્ષોની ગાથા એક પુસ્તકમાં સરસ રીતે વાર્તાની રૂપે સરસ રીતે કહેવામાં આવી છે અને આ પ્રાઉડ મોમેન્ટ છે એક સ્ત્રી તરીકે મારા માટે કે મને આ કાર્યક્રમમાં ઇન્વાઇટ કરી છે, મને આ કાર્યક્રમની સહભાગી બનાવી છે અને હું આ બધી બહેનો માટે ખૂબ જ પ્રાઉડ ફીલ કરી રહી છું. એમના સંઘર્ષ માટે કોટી કોટી નમન કરું છું એમને અને એમનામાંથી મને જે ઇન્સ્પિરેશન મળ્યું છે કે નાના નાના પ્રોબ્લેમ્સથી હલી નહીં જવાનું, પ્રોબ્લેમ્સ તો આવ્યા જ કરશે અને આપણે જ એનું નિવારણ લાવવાનું છે અને એ પણ હસતા હસતા લાવવાનું છે. સુખ અને દુઃખની એક સાયકલ છે, એ સાયકલ ભગવાને આપણને કંઈક વિચારીને જ આપી છે અને એમાંથી આપણે જાતે જ, કોઈ આપણને મદદ કરવા નહીં આવે. હા, આપણા સપોર્ટમાં આપણું ફેમિલી, આપણા મિત્રો, આપણા બધા પ્રિયજનો રહેશે, પણ ફાઇનલી તો આપણે જ એમાંથી બહાર આવવાનું છે. એટલે keep working towards your goal. તમે બસ hard work is the key, is the સક્સેસની એક ચાવી કહું ને તો એ છે હાર્ડવર્ક. એટલે હાર્ડવર્ક તમે કરતા રહો અને તમારું સંઘર્ષનો હંમેશા અંત આવશે જ. Thank you so much.
આપણા દેશમાં મહિલાઓની પરિસ્થિતિ તમે જાણો છો. આ સંઘર્ષનું એક સરનામું જે એક સારો કોન્સેપ્ટ છે, એમાં કોઈ શંકા નથી. પણ શું હજુ મહિલાઓને જાગૃત કરવા માટે આજે તમારા જેવી મહિલાઓ કે જે અંદર હમણાં જે માનનીયો છે, હાલમાં ઉપસ્થિત છે હોલની અંદર, એ લોકો એક પ્રયત્ન એવો બી કરવો જોઈએ અથવા કરવો પડશે કે ભાઈ ગ્રામ્ય વિસ્તારમાં જે મહિલાઓ છે એ બિચારી હજુ પણ અજાણ છે કે ભાઈ બહારની દુનિયા કેવી છે, લોકો કેવા છે. હું ઘણી જગ્યાએ ફરું છું, હાલમાંય ફરું છું ગ્રામ્ય વિસ્તારોમાં એક પત્રકાર તરીકે, પરંતુ હજુ પણ હું જોઈ શકું છું કે ગ્રામ્ય વિસ્તારની મહિલાઓ હજુ એટલી એક્ટિવ નથી, હજી એટલી એજ્યુકેટેડ પણ નથી. તો એના માટે સરકારશ્રી તો સારા પગલાં ભરી જ રહી છે એમને એજ્યુકેશનથી લઈને એમની રોજગારી બાબતમાં સ્વનિર્ભર જેને કહેવાય, આત્મનિર્ભર, પરંતુ હજુ એમાં વિકાસ જોવા નથી મળતો, કેમ?
મારા પ્રમાણે એજ્યુકેશન બહુ જ જરૂરી છે. હું એમ નથી કહેતી કે ઉચ્ચ કોટીનું એજ્યુકેશન, પણ બેઝિક એજ્યુકેશન બહુ જરૂરી છે અને એના માટે પુરુષોએ અને બહેનોએ બંને સાથે મળીને આપણી બહેનો દીકરીઓને પ્રોત્સાહન આપવું પડશે અને આપણા પુરુષોએ પણ સપોર્ટ કરવો પડશે આપણી બહેનોને, સ્ત્રીઓને, કે એ લોકોને બેઝિક એજ્યુકેશન મળે. સરકાર તો કરી જ રહી છે. દરેક ઘર ઘરમાં મા હોય, સાસુ હોય, દરેક વડીલે બહેનો દીકરીઓ ભણે અને એ લોકો આગળ વધે એના માટે સપોર્ટ કરવો પડશે. અને સપોર્ટ એકચ્યુઅલી શરૂ થઈ ગયો છે, પણ કોઈ પણ વસ્તુને આગળ વધતા રિઝલ્ટ આવતા વાર લાગે છે. એટલે આમ શ્યોર ધીરે ધીરે એ પણ ચેન્જ આવશે.
મિત્રો, આ હતા મોના થીબા. ખોલીને વાત કરી અમે મહિલાઓ માટે સંઘર્ષનું સરનામું, જેનું આજે વિમોચન થવા જઈ રહ્યું છે એ એમ એમાં ઓડિટોરિયમના, બરાબર છે. હવે અહીંયા પ્રશ્ન મોટો એ છે કે મહિલાઓને જ્યારે જાગૃત કરવાની હોય છે ને ત્યારે એમાં મહેનત ખૂબ કરવી પડે છે. ચાહે પ્રાઇવેટમાં જેમ કે આ લોકો કરી રહ્યા છે, બીજી મહિલાઓ, સરકારશ્રી છે, આ બધા એમના માટે બહુ જ મહેનત ખૂબ કરવી પડશે, કારણ કે ગ્રામ્ય વિસ્તારની મહિલાઓની હજુ પણ પરિસ્થિતિ એટલી બધી સારી ના કહી શકાય. થોડોક ફરક પડ્યો છે, 10થી 20% જેટલો પડ્યો છે ખરો, પણ આપણે આશા રાખીએ કે આગળ પણ આ આવા લોકો જે એમને સપોર્ટ કરી રહી છે બહેનો, એના થકી આ ગ્રામ્ય વિસ્તારની બહેનોનો વિકાસ થાય તે જોવું રહ્યું. કેમેરામેન રાજેન્દ્ર સાથે હું Girish Joshi, News for India, Ahmedabad.